દેવ શયની દેવ પોઢી એકાદશી અને મોળાકાતના અવસરે પોરબંદરમાં યોજાયું નવતર સેવાકાર્ય. ઠાકોરજીની મંગલ પ્રેરણા એવં અસીમ કૃપાથી પોરબંદરના ખૂબ જ જાણીતા વલ્લભપ્રભુ સત્સંગ મંડળ દ્વારા પોરબંદરમાં દેવ શયની દેવ પોઢી એકાદશી એ અને મોળાકાતના વ્રતના ઉપલક્ષમાં આજરોજ એક નવતર સેવાકાર્ય યોજાયું હતું, જેમાં વલ્લભપ્રભુ સત્સંગ મંડળ દ્વારા પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના વરદ હસ્તે મોળાકાત નિમિત્તે નાની બાળાઓને કુમકુમ તિલક કરી નાનપણથી જ ગાયમાતાની સેવાના સંસ્કારોનું સિંચન થાય એવા શુભ હેતુ સાથે નિઃશુલ્ક કાઉ બેંકનું વિતરણ કરવામાં આવેલ હતું. આ નવતર સેવા કાર્યમાં પ્રકાશભાઈ રૂપારેલ, રસિકભાઈ તન્ના, અજયભાઈ મોનાણી, ડોક્ટર કૃપાલકુમાર ભદ્રેશા, મોહિતભાઈ રૂપારેલ, રાજુભાઈ ગોઢાણીયા અને મિહિરભાઈ રૂપારેલ તથા વલ્લભપ્રભુ મહિલા મંડળના નિશાબેન રૂપારેલ અને સરલાબેન સુખાનંદી એ ઉપસ્થિત રહી જહેમત ઉઠાવી હતી. આમ પોરબંદરમાં મોળાકાત અને દેવશયની દેવપોઢી એકાદશીના પવિત્ર દિવસે પ્રભુ કૃપાથી વલ્લભપ્રભુ સત્સંગ મંડળ દ્વારા વધુ એક નવતર સેવાકાર્ય ખૂબ જ સફળતા સાથે સંપન્ન થયું હતું.